જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
અરે અરે, નક્કી આ પેલો ભૂવો કહેતો હતો ને કે કોકની નજર લાગી છે તો આ ઓલવાઈ જા. આ નજર જ લાગેલી હે તાણા જ આ ઓલવાઈ ગયું. મને થોડી થોડી ખબર તો પડી હતી કે આ મરચો વધતો ચમ નહીં. દર વર્ષે કમ્પ્લીટ તોય પણ આ વખત બગાડ થઈ ગયો. શિખર ચિયાની નજર આવી લાગી હ. બેહારે ઓછો બેહ હ. હું તો જોવો એવો થતો જ નહીં મરચો, અને ભાવ તો છે આસમાને પહોંચ્યો હ. ખારો એવો મરચો તો શીખો, પણ બિહાર ઓછો પડે હ.
ઓ ટોટાજી, ઓ ટોટાજી,
તારે એક તો આ પનોતી ચોથી ઓમ ના આવીએ પાહી. ઓય નજરો વાળીને ઠાકુર નજરો હોમી હોમી હેડી આવી હી.
હા, ના બોલતા નહીં કોઈ.
બોલ્યો હું હતું કયો?
શું ચાલે કો, શાંતિ?
હા, અમાર તો મજા જ છે.
મરચો તમે વાયો?
ના, તમારા બાપા વાયો.
તે ટોટાજી આવું બોલો તમે.
અલ્યા તને દેખાતું નહીં કુને વાયો?
લે ટોટાજી, હું બહાર ગયો તો એટલે કહું.
અલ્યા બહાર જતો પણ જમીન તો કોઈ બહાર નહીં લઈ ગયો. કાયમ ની મારીએ તો હું જ વાવું કે.
અલે આ પોર તમે ભાગવી નથી આલી બાબા.
અલ્યા ફોર વાઈ કોઈ ઊન તો નહીં આલી કે.
હવે ઉને આલી લીધી હોય તો મને ખબર. અને હું કહું થોડો મરચો આલજો કહું.
હા, શું કીધું?
મરચો
એક થાપ મેલો ને હમણાં તો ભમાઈ દીયો હમણાં.
ચમ ટોટાજી?
એટલે તારા ખાવા વાયો મરચો?
હા ટોટાજી, મારા બહુ નહીં જોતા, કિલો જેવા જ જોવી મરચો.
ઓ તારી, અલ્યા માગતા તો શરમ કર કે બહુ નહીં જોતો કે કિલો જેવો
વધારે કેવાય
ભાવ વાપર્યો ભાવ.
ભાવ તો જે હોય એ પૈસા આલસી હોય એવું હોય તો.
તે બજારમાં જઈને લેતા હો કે તાન
બજારમાં નહીં હારો મરચો, આ તમારો મરચો હારો.
મફત નો ખાતા ભેજા એમ કયો. હારો નહીં મફત નો.
એટલે ટોટાજી હાલો તો ભજીયો બનાવો તો.
અરે ભજીયો ખાવા ખા ને કોઈ હેડો છી.
હા નહીં હાલો તમારે?
ઓવા ના એટલે હોયથી
હાલો ટોટાજી, આવું ના કરાય. એટલે ટોટાજી આખે આવું કરવાનું તમારે?
શરમ નો દુરુપયોગ કરે નહીં તું. હેડ સોનો મોનો.
ઓ તને નહીં હાલો તમારે?
ના નહીં આલવો.
હા રડો તા તમે આવો પર રેગરો વેનવા, તમે હું કેવા આલુ રેગરો?
હવે જાના તારો રેગડો નહીં જોયો લુખવાડ.
હા રડો તા.
જો કે ફટ લઈને ભાડ્યા નહીં કે આઈ ગયા નહીં. આવી લુખવાડવાની જ હો રાખવાની હ.
મરતો એ જોરદાર બેઠો હી બાહો. જો કે પણ ચો બેઠો હી, પણ આ તો પૂછી લેવું સારું.
ટોટાજી, ટોટાજી હુઈ ગયા હી. ટોટાજી, ઓ ટોટાજી, ચમ હુઈ ગયા ભલા આદમી?
આઈ બીજી પનોતી આઈ. હા,
ચમ હુઈ ગયા કહું?
આ થોડો ઉજાગરો તો ઊંઝો તો.
તે મરચમ મરચમ હું રો રાવણા મેં આવતા નહીં તમે તો.
અરે રાવણામ તો શંભુજી ઘણું એ આબુ હોય, પણ શું કરે કયો, આ મરચોની હોર રાખવી પડે કે નહીં?
રાખવી પડે વળી.
આ વાટ હતી આવના જતા કેટલોય તોડી જોઈ પહ.
એ તો બરોબર. હું કહેતો તો મરચો અલગ કરી નાખવા,
હા, શું કીધું?
મરચો અલગ કરી નાખવા એમ કહું.
લે તને શરમ આવે કે નહીં આવતી? લે અલે આ મરચો ભાવ વાપર્યો
ચમ મરચો ભાવ વળી એ તો હોય,
હોય તે દુકાન તે લાઈન ખાકે ખબર પડે.
પણ એ તો ઘણા મોઘો હી. હું
મૂગો છી એને બધા મૂગા પડીને આરે તો સસ્તો તમારો ઓલે વાયેલો હોય.
આ બે ચાર લેવા હી મરચો વળી.
બે ચાર લેવા તો દુકાનથી જઈને લેતા આવજો. શરમનો ખોટો દુરુપયોગ ના કરશો.
આ પણ જોવો તો ખરા, આ મરચું એ શું હ? એટલે હા, તને ના શરમા દે.
ના શર્મા, તું મરચું તોડી નાખી લે. પૂછતોય નહીં, પૂછતોય નહીં, પૂછતોય નહીં, હેરમ પૂછતોય નહીં, ડાયરેક્ટ મરચું તોડો હ. જોકા પાહો હેરમ, આવતો જ ના ઓટો પાહો. મારો બેટું આમ તો એક જોતા બહુ નુકસાન થાય કે જે દાડા આ મરચા મુએ વાયો ને એ દાડા ગામમાં ઇજ્જત કોઈ રહી નહીં. ગામમાં લોકો કેવી વાતો કરી કે ટોટાજી તો ના શરમાઈનું આમ ને તેમ ને, પણ એવું કરવું જ નહીં. હવે તો ગામમાં જેના મરચો ખાવા હોય ને આલી જ દેવાય બિંદાસ. હે ટોટાજી, હા મેહુલજી આવો આવો.
ઊભા છો? ઉભા રહેજો.
ઓવા મરચો જોતો તો બિહાર.
ના, મરચો તો સારો હે, જબર બેઠો હો.
હા બેઠો આઈને
થોડો હાલે હોત તો સારું હતું.
મરચો જોઈ.
ઓ હવે
ઓહો ભલા મને લઈ જો કે ઉભા હું તોડી આલું.
એટલે મારા હતું ખબર હે કે કાલ મહેમાન આવી એટલે કહું થોડો ઘણો હોત તો વળી પેલા દાળમાં ને એમાં નાખવા થોય ને.
હા અરે અરે એવું દાળમાં નાખવાની તમે તો મહેમાન ને હાલવાય લઈ જલ્યો, તમારે મારે ચો ના હલ્યો. પણ એક શરત,
કેમ સર?
આર્યો ને આર્યો આરે આટલો ખાઈ જો આમ, પણ તમે તાર જે એટલો જોવી એટલો વેણી જજો.
હા, ખાવા પડશે.
ખાવા જ પડે કે લેવા હોય તો.
સારું તો વેણો તો ખરા, તમે વેણી તૈયાર રાખો.
હા હા વેણી આલું, આપણે ચો વાર થવાની ગઈ જ બેહાર ખાઈ જો. હારો ને આટલો ખાઈ જો લઈ જો જોવી એટલો
મેઠો
બેઠો ખો. હું આમ તો કોઈ મોન એમ નહીં, શીખો લાય શી મરતો ખો. તમે એટલો ખાતા ખાતા તો ઉભા રહો કે નહીં? ખો ખો એટલે એટલો ખાઈ લઈ જો કી.
માં નહીં જોતો.
એટલે લેતા જો કી.
પાણી પાણી.
એટલે મરચો મરચો.
પાણી પાણી પાણી.
લે પાણી નહીં, આ મરચો ખાવ, મરચો મરચો.
પાણી પાણી પાણી. તું મારે નહીં જોતો. પાણી.
લ્યો લે, એટલે લ્યો, લેતા જો. લ્યો, ઓ તારી, આ સારું કામ છે. લ્યો, મારા નાય ના પાડી પણ કોઈ નહીં અને મરચોય ના જોય.
હે હે હે, હું થયું મેહુલજી? આ તમે આવો, આ બધું ખાઓ, આવું બધું
શીખો રાજુ.
ચીકુલાજી એટલે શું થયું?
પેલા ટોટાજી નહીં,
હો હો ટોટાજી હો,
ઈવાની કઈ મરચો લેવા ગયો તો તે ટોટાજી મને મરચો હાલવા હાય પાડી તૈયાર થઈ ગયા હતા,
પછી થયું તાણ
પણ એ એક શરત રાખી.
કેમ કેવી શરત?
ઈવા એમ કીધું કે હું તમારે મરચો આલું, પણ હું તમારે જેટલો જેટલો વેણીને આલું ને એટલો તમે ખાઈ જાઓ ને તો તમારે મરચો લેવા દઉં, નકર નહીં લેવા દઉં.
હા,
અને મરચો એટલો શીખો હતો ને, હું મરચો લેવાય જ નહીં રહ્યો.
અરે ઓ તારી, હજુ કે આ ટોટાજી કરી આ ગોમ વાળાને બકાવી, પણ આ તો ટોટાજીને ધોળા દાડે બૂચ ના માર દઉં તો મારું નામે ધનુભા નહીં. ઓ તારી, આ માર્કેટ વાળા લોહી પી ગયા. બોલો શેઠ, મરચા ને? હા હા, મારા ધ્યાનમાં જ છે, પણ એવો મરચો તો હોવો જોઈએ કે. આ આખા ગામમાં હું ફરી રહ્યો, પણ જે તમે પાસ કરે ને એવો મરચા જ હજુ મને તો દેખાણો નહીં. હોય તો હું તપાસ કરું જ છું હજુ પણ. હા હા, એ તો મળી એટલે કહું હો. હા
હવે ધનુભા,
હા ટોટાજી,
હું કરવા કહું
કોઈ નહીં, આ મરચો ખોરો ફરું.
ચમ મરચો
મરચા એટલે 20 મણ મરચા અમેરિકા મોકલાવે, પણ તીખા લાલ તડકા હોય ને એવા મરચા જોવી.
મહેમાન?
ઓ
ઓ તારી, તો મારા બેડો પાર થઈ ગયો. આપણા રહ્યો મરચો
એટલે પણ ટોટાજી તમારે એવા નહીં હોય.
ચો.
અલ્યા હું આખા ગામમાં ફર્યો પણ એવા તડકા મરચા જ હજુ દેખાણા નહીં જોયે.
અરે ધનુભા, આપણા તડકા બિયારણા જ છે.
હા
ઉભા રહો, ઉભા રહો એક મિનિટ. ચાખો ચાખો તમે.
હા ટોટાજી, હું આખા ગામમાં ફર્યો પણ આ તમારા જેવું તડકા બિયારણ હજુ સુધી જોયું નહીં.
ના હોય ધનુભા, ચોય ના હોય.
ના ના, બિયારણ તો સારું જોવો ભાઈ, હું જેવા ખોળું ને આ એવા જ મરચા હી.
તો આપણો ફાઇનલ ના અમેરિકા મરચો હાલવાનો,
અમેરિકા તમારા મરચા તો બરોબર છે, પણ આ એક મરચું ચાશાટ જ ના મેળ પડે કે તો સેમ્પલ આલવું પડે.
સેમ્પલ હાલવું પડે એમ કે.
ઓ
હા, સેમ્પલ તો આલે પણ ભાવ હા.
ભાવ તો ટોટાજી આપણા પાટણનો તો આ મરચોનો ભાવ 2500 રૂપિયા આલે.
હા, એવું?
ઓવે 2500 રૂપિયા ભાવ છે.
હા, તે કશો વાંધો નહીં, સેમ્પલ હું આલું.
હા તે લાવો તાણ.
સેમ્પલ તો હું આલું, લાયો કોઈ
ના કોઈ લાવ્યો ને આ ટોપી વાળો તાણ.
ના, એમ તો આમાં ખીચે માલ ઓડો ને આવતા જતા હાલ દે જેવું કીધું.
હાલો તારી ઓમ કેવા લોકોને શરત પાડતા હતા, ઓમ મરચા કરો તો ઓમ આલુ, ઓમ કરો તો ઓમ આલુ. આ કેવા લપેટામાં લીધા, કેવા હાથે હાથે મરચા વેણવા ગયા. આ જીવાના મરચોની કઢી ખાવી એટલે ખાવી.
જોકો પણ આજ તો મને ઘેર બેઠા લક્ષ્મી ચોલ્લો કરવા આવી. આ મરચો 1000ના ભાવે જતો નહીં અને આ 2500 ભાવે જાય તો હું તો નાલા નાલ થઈ જાય કે થોડો વધારે ભર્યા રવા દે. આ સેમ્પલે સારું લાગે. બસ આટલો જ ચાલી.
લાવો ડોડે લાવો હડો.
લ્યો લ્યો, કોક થેલી બેલી લાવો તમારે ઓલે ના ભર્યા લો.
અલ્યા ભાઈ આ તમારું સેમ્પલ બતાવું અને આગળ પાસ થઈ જાય તો હવે તમારે તો રોજ આવવાનું જ હોય ને, તો લઈ જાય હું તો પછી.
ના, એ તો વાત ખરી છે, તમે ત્યાં લઈ જજો. પણ હું કહેતો હતો, આ મરચો અમેરિકામાં ભાવ જોય
હા અમેરિકામાં તો ટોટાજી આ મણ મરચોના એ $100 રૂપિયા હી.
$100 એટલે કેટલા થાય?
$100 એટલે 8000 રૂપિયા થાય. $1ના આપણા ઇન્ડિયામાં 80 રૂપિયા આવી.
ઓ તારી, મણ મરચો ના 8000 રૂપિયા એટલે હું થયું આ તો. હા તનુભા, એવું કરે આપણે ડાયરેક્ટ કોન્ટેક્ટ ના થાય અમેરિકા વાળા હંગાત?
હા ઓહો હો હો, આ કેટલા લાલચુ થઈ ગયા છે ટોટાજી.
હા
મારા ડાયરેક્ટ કોન્ટેક્ટ હે
તો કરો કે આપણો ગોઠવો કે.
ગોઠવીએ પછી હું એક શરત છે,
હા, એક હું તમે ત્યાં પોચ શરત કહો.
તમે વાપરો તા ને.
હા
આ તમારે મરચા રે ને એ મન મનને પોટકા બધો પડી અને માથા ઉપાડીને પોટકું તે અમેરિકા હેડતું જવું પડે.
હા,
ઓ તારા 8000 ભાવ આવે તાણ લેવડે તા બુ હેડું તાણ.
ઠેઠ અમેરિકા હેઠ તું. ઓ તારી, સારું સારું સારું, સેમ્પલ તો આલ્યું હ, પૈસા પૈસા જ થઈ જવાના એક આપણો તો.
હા ગોમ વાળા કે ટોટાજી ના શરમાય, એક મરચું કોઈ વેણવા દેતા નહીં. પણ આ તો ટોટાજીને એવી શરતમાં લીધા ને કે હરું પારા મરચું વેણી ના લ્યા અને એવું બૂચ માર્યું ને કે લોકો પણ શરત પાડવાનું ભૂલી જાય.
હા, મારું GJ 24 official. હા.